સુરતના અડાજણ ખાતે રહેતી મહિલા પર ભાવનગરથી સુરત આવતી વખતે બસમાં ભુવાએ દુષ્કર્મ ગુજાર્યો હોવાની ઘટના બનતા પોલીસે નરાધમ ભુવાની ધરપકડ કરી છે બળાત્કારની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ભાવનગરથી સુરત આવી રહેલી અડાજન ખાતે રહેતી યુવતી પર લક્ઝરી બસમાં ભાવનગર ઘડતાના ભુવા ગંગારામે દુષ્કર્મ ગુજાર્યો હતો પિતૃદોષની વિધિ કરાવવાના બહાને સંપર્કમાં આવેલા ભુવા ગંગારામે યુવતી સાથે ભાવનગરથી સુરત આવતી વેળાએ બસમાં દુષ્કર્મ કર્યું આંગે યુવતી અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જેની અડાજણ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી નારાધમ દુસ્તમ આરોપી ભુવા ગંગારામની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તરીકે આઠ આઠ બે હજાર પચીસના રોજ અડાજણ પોસ્ટેમાં એક મહિલાએ ગંગારામ રામચરણ દાસ લશ્કરી રહેવાસી ચિરોડા તાલુકો ગઢડા જિલ્લો બોટાદનાઓ વિરુદ્ધ એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશનનાઓ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ ની કલમ ચોસઠ બે જે એમ વિગેરે મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને કામે હકીકત એવી છે કે આ મહિલા એમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાઓ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ હસમુખનાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દરો દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહે કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનથળ પછી શિહોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી પોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો આ ભુવાજી જયારે સુરત આવતા ત્યારે વેલન્જા એમના મિત્ર ને ત્યાં રોકાતા હતા ભુવો લાંબા સમયથી એ કરે છે એમના વતન ને એમના મંદિરે પૂજા પાઠ કરે